તો વાત કરીએ વેરાવળની, તો ગીર સોમનાથના વેરાવળમાં શાળા સીલ કરાઈ છે કે જ્યાં ફાયર સેફ્ટીને લઈને શાળા સામે તંત્રની તવાઈ. ત્યારે દિવાલિયા કોલોની સ્થિત શાળાને સીલ કરવામાં આવી છે, જ્યાં પ્રાઇવેટ મકાનમાં ચલાવવામાં આવતી હતી સ્કૂલ.
ની અંદર કાર્યરત હતી. વિદ્યાર્થીઓનું જે સલામતીનું ધોરણ છે એ જળવાતું ના હોય અને જોખમકારક સ્થિતિમાં સગવડતા વિના કાર્યરત હોય, જેથી આ શાળાની 2 દિવસ પહેલાં મુલાકાત લીધી હતી, એની વિગતો પ્રાપ્ત કરી હતી. જેને ધ્યાને લઈ આજે સવારે તાલુકાની સમગ્ર ટીમ બીઆરસી સીઆરસી દ્વારા અમે આજે આ શાળા છે એમને સીલ કરેલી છે અને વિદ્યાર્થીઓનું જે શિક્ષણ કાર્ય છે એ ના બગડે એટલે નજીકની જે ખાનગી શાળાઓ છે અને સરકારી શાળાઓ છે, આમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે તે માટે સંચાલક મંડળને રોજકામ કરી અને જાણ કરવામાં આવે. ટુર્નામેન્ટની અંદર કાર્યરત હતી. વિદ્યાર્થીઓનું જે સલામતીનું ધોરણ છે એ જળવાતું ના હોય અને જોખમકારક સ્થિતિમાં સગવડતા વિના કાર્યરત હોય, જેથી આ શાળાની 2 દિવસ પહેલાં મુલાકાત લીધી હતી, એની વિગતો પ્રાપ્ત કરી હતી. જેને ધ્યાને લઈ આજે સવારે તાલુકાની સમગ્ર ટીમ બીઆરસી સીઆરસી દ્વારા અમે આજે આ શાળા છે એમને સીલ કરેલી છે અને વિદ્યાર્થીઓનું જે શિક્ષણ કાર્ય છે એ ના બગડે એટલે નજીકની જે ખાનગી શાળાઓ છે અને સરકારી શાળાઓ છે, આમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે તે માટે સંચાલક મંડળને રોજકામ કરી અને જાણ કરવામાં આવે. ટુર્નામેન્ટની અંદર કાર્યરત હતી. વિદ્યાર્થીઓનું જે સલામતીનું ધોરણ છે એ જળવાતું ના હોય અને જોખમકારક સ્થિતિમાં સગવડતા વિના કાર્યરત હોય, જેથી આ શાળાની 2 દિવસ પહેલાં મુલાકાત લીધી હતી, એની વિગતો પ્રાપ્ત કરી હતી. જેને ધ્યાન